સુરત શહેરના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના કારણે અમરોલી વિસ્તારમાં રહેતા હીરાના કારીગરના પુત્રએ તેના માતા પિતા સાથે સામૂહિક આપઘાત કર્યો. સુરત શહેરના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના કારણે અમરોલી વિસ્તારમાં રહેતા હીરાના કારીગરના પુત્રએ તેના માતા પિતા સાથે સામૂહિક આપઘાત કર્યો. એક જ પરિવારના ત્રણ સભ્યોના આપઘાતથી શહેર અને હીરા ઉદ્યોગમાં શોકમાં ગરકાવ થઈ ગયો. મૃતકના પરિવારજનોએ આપઘાત કરતા પહેલા લખેલી સુસાઇડ નોટમાં આર્થિક સંકળામણનો ઉલ્લેખ કરી છેલ્લું પગલું ભરવાની વાત કરી. પોલીસે હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના અમરોલીના છાપરા ભાથા રોડ પર સ્થિત એન્ટિલિયા ડ્રીમ હાઇટ્સ રેસિડેન્સીમાં બની હતી. અહીં રહેતા હીરાના કારીગર હર્ષ ભરત સાસણિયાએ તેના પિતા ભરત દિનેશ સાસણિયા, માતા વનિતા ભરત સાસંગિયા સાથે મળી ઝેરી પદાર્થ ખાઈ આત્મહત્યા કરી લીધી. ત્રણેય શુક્રવાર રાત્રે તેમના ફ્લેટમાં ઝેર પી લીધું હતું અને સવારે પડોશીઓને જાણ થતાં તેઓએ હર્ષના સંબંધીઓને જાણ કરી. પડોશીઓ અને સંબંધીઓને મળી ત્રણેય નજીકની હોસ્પિટલમાં લઈ ગયા. અહીં તબીબોએ ત્રણેયને મૃત જાહેર કર્યા. માહિતી મળતા જ ઉચ્ચ પોલીસ અધિકારી અને અન્યનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે ત્રણેય મૃતદેહને પોતાની કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા. Bureau report, Sunil Ganjawala.